નમસ્કાર મિત્રો, મારી ચેનલ ઠક્કર ડાયરીસમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું મોગલ કૃપા હોટલ. આ હોટલમાં દેશી ખાણું મળે છે, ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ સારું. બાળકો માટે લપસિયા, હિંચકા એની સગવડ છે. આ હોટલ Ratanpar bypass surendranagar આવેલી છે. વિશાળ જગ્યામાં આવેલી છે. અહીં તુવેર ટોઠાનું શાક, આખી ડુંગળીનું શાક, લસણ ગાંઠિયાનું શાક, દહીં તિખારી, રોટલા, ભાખરી, કઢી ખીચડી મળે છે અને તમામ વસ્તુ ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે ડાઇન ઇન પણ જમી શકો છો અને બહાર પણ જમી શકો છો. આપ જોઈ રહ્યા છો આખી ડુંગળીનું શાક, લસણ ગાંઠિયાનું શાક, રોટલા, ભાખરી, ઉપરાંત મરચાં, ડુંગળી, પાપડ, ગોળ. જે લોકોને દેશી ખોરાક ખાવાની ટેવ છે, શોખ છે, તેમના માટે આ હોટલ ખૂબ જ સારી છે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરીને અમે આવા વીડિયો તમારા સુધી પહોંચાડી શકીએ.